નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. પંદર લાખના તોડમાં વડનગર પીએસઆઇ સસ્પેન્ડ. પોલીસે પેલી કહેવત સાર્થક કરી બતાવી છે, વાડ જ ચીબડા ગળે, જે વડનગરમાં જ બંધ બેસે છે. જો પોલીસ જ ભ્રષ્ટાચાર કરે તો પ્રજા જાય કોની પાસે? મહેસાણા જિલ્લો આજે મીની જામતારા તરીકે ઓળખાઈ રહ્યો છે, કારણ કે મહેસાણા જિલ્લામાં સાયબર માફિયા વધી ગયા છે. સોશિયલ મીડિયા મારફતે રાતોરાત કરોડપતિ બનવાની ઘેલછા આજના યુવાનોને લાગ્યો છે, જેથી છેલ્લા ઘણા સમયથી મહેસાણા જિલ્લો ડબ્બા ટ્રેડિંગ તરીકે જાણીતો બન્યો છે, જેમાં કરોડો રૂપિયાનો ખેલ ખેલાઈ રહ્યા છે. ખેરાલુ, સતલાસણા, વડનગર, વિસનગર, ઊંઝા, લાડોલ જેવા પોલીસ સ્ટેશનની હદમાં આજે પણ ડબ્બા ટ્રેડિંગ ચાલી રહી છે. અગાઉ પણ મિનિમમ પાંચસો જેટલા સાયબર માફિયાઓ ઉપર ડબ્બા ટ્રેડિંગનો કેસ થયા છે, જ્યારે અમુક લોકો ઉપર કેસ થયા નથી, કેમ કે તેમાં બારોબાર કેસના ના કરવાના વહીવટ થઈ ગયો છે. ડબ્બા ટ્રેડિંગમાં પોલીસકર્મી અને અધિકારીઓ લાખોપતિ થઈ ગયા હોવાની ચર્ચાઓ થઈ રહી છે. આજે પણ ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે તો વડનગર, વિસનગર, ખેરાલુ અને સતલાસણામાં ચાલતા ડબ્બા ટ્રેડિંગના કિંગ અને અનેક પોલીસકર્મીઓની ભાઈબંધીનું રાજ ખુલી જાય. તોડ તોડ તોડ, આ વાત કોઈ નવી નથી, પરંતુ તત્કાલીન એસપી અચલ ત્યાગીએ ડબ્બા ટ્રેડિંગના તોડમાં અનેક પોલીસકર્મીઓને સજાઓ કરેલ અને વડનગરમાંથી અનેક પીઆઈ અને પીએસઆઈઓની તોડમાં જ બદલીઓ કરેલ છે. આજે ફરીવાર પંદર લાખનો તોડ થયો, જેમાં વડનગરમાં પીએસઆઈ એસ એમ પરમાર સસ્પેન્ડ થયા છે. પંદર લાખનો તોડ થયો તો હવે પંદર લાખ ક્યાં જશે તે પણ એક સવાલ છે. વિસનગરના ગોઠવામાં ડબ્બા ટ્રેડિંગમાં પાંચ લાખનો તોડ થયો છે. સાથે એવું જાણવા મળ્યું છે કે સાબલિયા ગામના નાખાપુરા વિસ્તારના યુવાનો પકડાયા હતા અને કેસ ના કરવાના દસથી બાર લાખ લીધા હોવાની ચર્ચાઓ થઈ રહી છે. સુલતાનપુરમાં જુગાર પકડ્યો, એમાં પણ એક લાખ સાઠ હજારનો તોડ થયો હતો. તેમજ ડબ્બા ટ્રેડિંગના ગુનેગારોને હાજર કરવામાં તોડ થયો હોવાની પણ ચર્ચાઓ થઈ રહી છે. ડબ્બા ટ્રેડિંગ કરનાર જેટલા લખોપતિ છે એટલે જ લખપતિ તોડ કરનાર પોલીસકર્મી અને અધિકારીઓ પણ થયા છે. એસએમસીના વડાને ડબ્બા ટ્રેડિંગની તપાસો સોંપવામાં આવે તો અનેક રાજ બહાર આવી શકે છે.